વિદ્યાર્થીની એબીવીપીનો વિરોધ બહાર પ્રદર્શન થતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો સુરતના વિસ્તારમાં ધોરણ આઠ માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની મંગળવારે આપઘાત કરીને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું વિદ્યાર્થીની ગોડોદરા વિસ્તારમાં રહેતી અને આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી વિદ્યાર્થીનીના પરિવારજનોએ આક્ષેપ કર્યો કે ફી નહીં ભરવાના કારણે વિદ્યાર્થીનીને બે દિવસ શાળાના સંચાલકોએ ટોયલેટ પાસે બહાર ઊભી રાખી હતી વિદ્યાર્થીની સાથે અનેક વખત આવા કૃત્યો કર્યા પછી પણ ફી માટે દબાણ કરતા હતા જેથી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો ધોરણ આઠ ની વિદ્યાર્થીની આપઘાત મામલે એબીવીપી દ્વારા આદર્શ પબ્લિક સ્કૂલ બહાર વિરોધ નોંધવામાં આવ્યો હતો સ્કૂલ ફી માટે દબાણ કરવાથી વિદ્યાર્થીની આપઘાત કર્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો ચૌદ વર્ષીય કિશોરીને પરીક્ષાના દિવસે પણ દોઢ કલાક કોમ્પ્યુટર લેબમાં બસાડી મૂકી હતી જેના સીસીટીવી પણ સામે આવ્યા હતા હાલ શાળા બહાર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ શાળા બહાર પહોંચી ગયા હતા મનોજ જૈન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય આદર્શ પબ્લિક સ્કૂલ જે ગોળાદરા વિસ્તારમાં આવેલી છે અને ત્યાં જે બાળકી છે એણે પોતાને જીવન ટૂંકાવી લીધું આત્મહત્યા કરી લીધી એ પણ શા માટે એક નાના કારણ માટે કે સ્કૂલની અંદર એને ફીસ નથી ભરી હતી અને ફીસનો લેવો દેવો એ પેરેન્ટ્સ અને પ્રિન્સિપલ ટીચરનો હોય છે એમાં સ્ટુડન્ટનો કોઈ રોલ હોતો નથી અને આ જે વિસ્તાર છે ગોડાદરા વિસ્તાર એ પર પરપ્રાંતિય વિસ્તાર છે સ્લમ અહીંયા સ્લમ એરિયો વધારે છે અને મધ્યમ વર્ગીય ગરીબ વર્ગીય વિસ્તાર છે એટલે અહીંયા આપણે માની શકીએ કે કોઈની પરિસ્થિતિ કોઈ સમય ખરાબ હોય કે નહીં ભરી શક્યો હોય તો એમાં વિદ્યાર્થીને આવું મેન્ટલ હરેસમેન્ટ કર્યું એ બહુ ખોટી બાબત છે અને નિંદનીય બાબત છે એટલે આ જે સ્કૂલ છે એના માટે અમે ડીઓથી પણ માંગણી કરી છે કે આના ઉપર વ્યવસ્થિત કાર્યવાહી થાય અને આનો લાઇસન્સ રદ થાય અને ભવિષ્યમાં પણ બીજી કોઈ સ્કૂલો આવો કૃત્ય નહીં કરે આવી બાળકીઓને પોતાનું જીવન નહીં ટૂંકાવવું પડે એના માટે દાખલો બેસે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ સતત વિદ્યાર્થીઓ માટે કામ કરતું આવ્યું છે એટલે કોઈ પણ દિવસ આવા કૃત્ય નહીં ચલાવવા અમે ચલાવવામાં નહીં આવે અને આજે તો ધરણા પ્રદર્શન છે અને જો અમારી માંગણી નહીં સંતોષાય અને આ સ્કૂલ નો આ લાયસન્સ રદ નહીં થાય અને પ્રોપર કાર્યવાહી નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે અને એની પૂરી જવાબદારી સ્કૂલ પ્રશાસનની અને સરકારની રહેશે રવિ માંગરો સુરત મહાનગર મંત્રી નું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આપણને ધ્યાનમાં છે કે થોડા સમય પહેલા ગોડાદગાની અંદર આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ આઠની વિદ્યાર્થીની એક નજીબ બાબત કહેવાય જે ફીની બાબત એ ફી નથી ભરી શકતી તો એને લઈને સ્કૂલ પ્રશાસન દ્વારા પ્રિન્સિપાલ શિક્ષકો દ્વારા એને વારંવાર કોચે કરવામાં આવે છે કે તમે સ્કૂલની ફી ભરો ફી ભરો નહીં તો તમને એક્ઝામમાં નહીં બેસવા દઈએ તો આને લઈને વિદ્યાર્થીને માનસિક ત્રાસ આપવામાં આવતો સતત વિદ્યાર્થીનીને કોમ્પ્યુટર લેબમાં બેસાડવામાં આવતી ટોયલેટ બાથરૂમની બાગ સતત બે બે દિવસ ઉભી રાખવામાં આવતી તો એક આ જે નિંદનીય ઘટના કહેવાય એ ઘટના કહી શકાય અને સાથે સરકાર દ્વારા એ બેટી પઢાઓ પઢાવો બેટી બચાવવાનો એક અભિયાન ચાલે છે તો આ સરકારને આ અભિયાન અંતર્ગત આવા કામ કરે છે તો એક આમાં પણ જે પણ લોકો સંડોવાયેલા હોય એ સંડોવાયેલા લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી થાય અને સાથે સાથે આ જે દીકરી છે એ દીકરીને સચોટ ન્યાય મળે અને ડીઓ અધિકારી સાહેબ દ્વારા આના પર એક નિયમ બનાવવામાં આવે કે જે પણ ફીનો વિષય છે તો ફીના વિષયમાં એના વાલીઓને સચોટ જાણ કરવામાં આવે નહીં કે વિદ્યાર્થીને કારણ કે વિદ્યાર્થી આવા નાની ઉંમરના હોય તો એ પોતે માનસિક લઈ લેતા હોય છે કે વારંવાર સ્કૂલમાં ટોચન કરવામાં આવે તો પોતાની ક્લાસમાં બે ઇજ્જતિના કારણે આવું પગલું ભગતા હોય અને આગામી સમયમાં જો કોઈ વિદ્યાર્થીને આવી ઘટના બનશે તો વિદ્યાર્થી પરિષદ હંમેશા આ વિદ્યાર્થીઓ સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આવું પ્રદર્શન કરશે અને વિદ્યાર્થી માંગ જો આ સંતોષવામાં આવે તો વિદ્યાર્થી પ્રદર્શન સતત અહીંયા ચાલુ રહેશે કેમેરામેન સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે